હું કલાકાર થઈ ગયો એનો અર્થ એ નથી કે મારી ઘરે ગાવું નથી એમ. મારી ઘરે ગાયું છે, મારા ઘરે મેં ગાયના દૂધ સિવાય હજી મારી જિંદગીમાં કોઈ દી મેં ગાયના દૂધ સિવાય દૂધ ખાધું નથી. સાહેબ, આ જાહેરમાં કહું છું, તમે તારે માર્કિંગ કરી લેવાની છૂટ, તમારા ખર્ચે આટો માર લેવો માયાભાઈની વાડીએ, માયાભાઈના ફામે, કે એકચ્યુઅલી આ કહે છે એ બરાબર છે. કારણ કે અમુક આમ જો અમને બે પ્રકારના માણસો સાંભળતા હોય અમારા યુટ્યુબ ઉપર, બે વ્યક્તિ સાંભળતી હોય. પેલી વ્યક્તિ કઈ જેને આપણે બહુ ગમીએ છીએ એ સાંભળતા હોય, અને બીજી વ્યક્તિ કોઈ આપણને જરાય ગમતા નથી, આ મારો દીકરો ખોટું ક્યાં બોલ્યો એ ગોતવા હાટું ઘણા સાંભળતા હોય. બે વ્યક્તિ તમને બે વ્યક્તિ પ્રેમ કરતી હોય છે. રોડે બે વ્યક્તિ રાહ જોઈને ઊભી હોય, એક તમારે તમને જોવા માટે ઊભા હોય અને એક તમને પંચર પાડવા ઊભા હોય. પણ છોડો એ વાત. પણ ગાયમાં અને ભેંસમાં ફરક એટલું છે, આપણે બધા પશુપાલક છીએ, બધાને ખબર છે, જે જેને 50 ભેંસો ઊભી હોય, 50 ભેંસો, એમાંલી એના પારુને પાડી હોય પાડો હોય, એને તમારે છૂટો કરવો, એ 50 ભેંસોની અંદર જઈને એ પારું એનું બચલું જો એની માને ગોતી લઈને, ભેંસને ગોતી લઈને, તો તમે ભેંસનું દૂધ ખાજો. અથવા તો એનું પારું રગે, એનું પારું બોલે, ઈ રગે અને ઈ એનો રગવાનો, એનો બોલવાનો અવાજ સાંભળી અને ઈ ભેંસ છે, એની માં છે, ઈ બારી આવે 50 ભેંસોમાંથી, તો તમે ભેંસનું દૂધ ખાજો. પણ કહેવા ગયો સાહેબ, 10,000 કે 5,000 ગાયું ઊભી હોય અને એમાંલી એનું વાસરું ભાંભરે ને, અને વાસરું ભાંભરવાનો અવાજ સાંભળી અને જે ગાય જે વાસરુની માં હોય ને એ સિકરોટા કરતી એમ કહેવાય કે વાસરું બાજુ દોઢ દે ભલા માણા, ઈ ગાયમાં પ્રેમ છે. અથવા તો એ વાસરુને છૂટું કરો એટલે એની માં પાસે જઈને જ ઊભું રહે. ઓલો પાડો તો 10 ભેહું પાસે જાય, 10 જગ્યાએ હિંગડા ખાય ત્યારે મમ્મી સુધી પોગે, અને પાછું નામે પાડો, મર્દનું બાસકું પાડો એટલે. હા, જો દરેક દરેક પ્રાણીના નામ બદલે. દરેક આપણે માણસ છીએ તો આપણો જન્મ થાય એટલે આપણે બાળક કહેવાય, પછી યુવાન કહેવાય, બરોબર? આપણે આપણી ઉંમર પ્રમાણે આપણું નામ. ચેરમેન સાહેબ ક્યાં ગયા? હા સાહેબ, આપણે આપણી ઉંમર થતી જાય, જો પેલા બાળક કહેવાય, પછી છોકરું કહેવાય, પછી વિદ્યાર્થી બનીએ, પછી યુવાન કહેવાય, આપણું નામ બદલતું જાય. યુવાન પછી વડીલ, જો બાળપણ વયું જાય પછી યુવાની આવે, યુવાની વહી જાય પછી ગઢપણ આવે, ગઢપણ આવી જાય પછી ગઢપણ ન જાય, જેને ગઢપણ આવે ઈ જાય, પણ નામ બદલે.
આપણા દેશની માતાઓના ચાર નામ બદલે છે. જન્મ થાય છે ત્યારે એનું નામ દીકરી છે. થોડીક મોટી થાય એટલે ભાઈની હારે પ્રેમ થાય, બેન ભાઈનો સ્નેહ વધે એટલે એનું બીજું નામ પડે બેન. એ જ દીકરી જ્યારે ચાર મંગળ ફરી અને પારકે પાદર વહી જાય ત્યારે એનું ત્રીજું નામ પડે છે વહુ. અને કહેવાય ગયો એ જ જગદંબા જેથી બાળકને જન્મ આપે ને ત્યારે એનું ચોથું નામ પડે છે, એનું નામ છે માં. એ માથી મોટું જગતમાં પછી દુનિયામાં કોઈ નથી ભલા માણસ, માથી મોટું કોઈ નહીં. જળ જળ કે જગદીશ, અને પછી એને સૌ કોઈ નમાવે શીશ. ઓલું અંબા આગળ હાલ્યા, માથી મોટું પછી કોઈ નથી હો. હા, માની માં થવા જાય ને એને નાની કહેવી પડે. માની માં હોય ને એને નાની કહેવાય, મોટી ન થઈ શકે. અને હું તો કાયમ એક વાત કરું છું કે ડુંગર ઉપર તમામ આપણી માતાજીઓ બેઠી છે અને કોટી કોટી પ્રણામ. આ દેશ છે એ માનો દેશ. મા અંબા અહીંયા આબુ ઉપર બેઠી છે, ગિરનાર ઉપર માં બેઠી છે, ચોટીલાના ડુંગર ઉપર, બધી ડુંગર ઉપર બેઠી છે. પણ એ ડુંગર ઉપર બેઠી આપણને આશીર્વાદ કેદી આપે ખબર? આપણા ઉંબરમાં, આપણા ઘરને આંગણે આપણી જન્મદાત્રી જેણે આપણને જન્મ આપ્યો છે ઈ માં આપણી ઉપર મોજમાં હોય ને તો પછી આપણી ઉપર એમ કહેવાય કે કુળદેવી જગદંબાઓ આપણી ઉપર મોજમાં રહેતી હોય. એટલે દરેકના નામ બદલે. આપણું ડાયરેક્ટ દીકરીમાંથી કહું ને કે એ બેન બને, બેનમાંથી વહુ, વહુ પછી માં. એમ આપણે તે યુવાન ભાઈ બનીએ, પછી બાપા બનીએ, પછી દાદા બનીએ, પછી દુનિયાને બનાવીએ. એક ભાઈને કોકે પૂછ્યું કેટલા દીકરા હતા? કે ચાર દીકરા. તમારા દીકરા કરે શું ધંધો? તા કે એક ખેતી કરે ને એમ કે બીજો, તા બીજો બિન ખેતી કરે. ખેતીને બિન ખેતી કરીને પ્લોટ વેચે એમ. સારી વાત. એક છોકરો ખેતી કરે, એક બિન ખેતી કરે, ત્રીજો શું કરે? તક જે હામો મળે એનું કરે. નામ અલગ અલગ થતું હોય. અથવા તો ઊંટ હોય, એ ઊંટને ડાયરેક્ટ ઊંટ નથી કહેવાતું. નાનો હોય ત્યારે બોતડું, પછી ઊંટ થાય. બળદ છે તો પેલા વાછડો, વાસરું, વાસડો, પછી બળદ થાય. પણ મર્દનો દીકરો એક જ પાડો. જન્મે તોય પાડો, મોટો થાય તોય પાડો, જવાન થાય તોય પાડો, મરી જાય ત્યાં સુધી પાડો. એમ અમુક આખી જિંદગી પાડા હડે નહીં, એનું શું તમે કરો? એટલે વાત ઈ કરતો હતો સાહેબ કે ગાયમાં ભેંસમાં ફરક એટલો કે ગાય છે એ પ્રેમનું પ્રતીક છે, એમાં 33 કોટી દેવનો વાસ. અથવા તો હું તમને એટલું કહું કે ગાયના દીકરા, ભેંસના દીકરાનું નામ શું?
તમે અહીં ધ્યાન આપજો બધા. હું તમે જેમ મને સાંભળશો ને એમ હું ખીલી. એક તો એટલા કિલોમીટર કાપીને આવ્યો છું, એમાંય આજના ઉતારા અમે પોલીસના કર્યા છે, એસઆરપીના. અમારા ડીવાયએસપી એસપી સાહેબના ચાર્જમાં છે અત્યારે ચૌધરી સાહેબ, એને ત્યાં મહેમાન ગતિ કરીને આવ્યા છે. અમારો ઈશ્વરભાઈ ચૌધરી એ પણ બધા ત્યાં હતા. અમારા હિતેશભાઈ ચૌધરી પણ ત્યાં હતા. આ બધા મિત્રો સાથે આજે એમ બેઠા હતા અને ચર્ચા કરતા, મને કે અહીંયા અમારો વિસ્તાર સારો છે માયાભાઈ, તમને મજા આવશે, કારણ કે ઘણીવાર આવ્યો છું. અમારો બચ્ચું દયોદરથી, બચ્ચુભાઈ દેસાઈ, આ યુવાનોને બધાને ઓળખું છું, કહેવાનો મતલબ. એટલે અહીંયા અમારા ચેરમેન સાહેબ પણ આપણા અહીંના ટ્રસ્ટી છે, પોતે ડેરીના ચેરમેન છે પોતે. એટલે હું વાત, મને એ બધા કરતા એટલે હું વાત કરતો હતો. મેં કીધું આપણે ગાયો રાખવી ભેંસો રાખવી નક્કી આપણે કરવાનું. તો ભેંસના દીકરાનું નામ શું? એના પુત્રનું નામ શું નામ? યાર એમ નો પાડો એમ નો કહેવાય, પાડેશ. હા યાર, એને વિવેકથી, કોઈને આપણે અવિવેકથી બોલાવાના જ નહીં યાર, બરાબર? એનું નામ પાડો, બરોબર? પાડા ઉપર કોણ બેસે બાપુ? પાડા ઉપર કોણ બેસીને આવે? યમરાજ, બરાબર? હવે મારે બીજું એ કેવું, ગાયના દીકરાનું નામ શું? નંદી, ધર્મ, બળદ. નંદી ઉપર સવાર કોણ હોય? નામ આપો, નંદી ઉપર કોણ સવાર હોય? એક હારે બોલો. મહાદેવ હોય ને. હવે આપણે નક્કી કરવાનું છે કે આપણા ઘરે કોને લાવવા. એ સાહેબ, પાડા જો ઘરમાં ફળિયામાં આટા મારતા હશે તો કોક દી યમ આવશે, પણ આપણા ફળિયામાં નંદી આટા મારતો હશે તો ભગવાન મહાદેવ કોક દી આટો મારવા આવશે. અને એટલે સાહેબ આજ ગાયો માટે મળ્યા છે ત્યારે આજ મને આનંદ એવો છે કે મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. યો એ વાત આ ભૂપા પણ રે અષાઢ ઘૂમીએ લુમીએ પર વાદળ દેવળ સોવળિયા મહેલાર મહેલ.
લાડ ગાહેલિયા નીલ ચલે ન જલે નાળિયા. અસાડ ઘુમીએ લોમિયા પર બદાળ દેવળ સોવળિયા મગલાર મહેલિયા લાડ ગાહેલ નીલ ચલે ન જલે નાળિયા. એ વાત અંધગાજ એકાજ કરે ધર્મ પર અવનયા સર્વ ભરિયા. અજમલ ન થુતણ કુંવર આલણ સોઈ તણી રથ હા ભરિયા મન સોઈ તણી રથ હા ભરિયા મન સોઈ તણી રથ હા ભરિયા. એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. એ મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. જય હો. પધારો પધારો. હા હા, જય હો.